રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં 17 નવા તાલુકાની રચનાની જાહેરાત કરવામાં આવી છે, જેનો લાભ Arvalli જિલ્લાને પણ મળ્યો છે. જેમાં બાયડ તાલુકાનું વિભાજન કરીને સાઠંબા નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. સાઠંબાને નવો તાલુકો જાહેર થતાં વિસ્તારના ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી છે. આ નવા તાલુકામાં સમાવિષ્ટ ગામોના સરપંચો અને આગેવાનોએ સાઠંબા ખાતે એકત્રિત થઈને આ માટે સતત પ્રયત્નશીલ રહેલા ધારાસભ્ય ધવલસિંહનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ધવલસિંહે પણ જનતાનો સહયોગ બદલ અને તેમની માંગણી સ્વીકારવા બદલ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે કેબિનેટની અંદર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ટીમે, ગુજરાત સરકારના તમામ મંત્રીઓએ આજે 33 જિલ્લામાં 17 તાલુકાઓની આજે જાહેરાત કરી છે. તે બદલ તમામ ગુજરાત સરકારના મંત્રીશ્રી અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે રીતે મારા વિધાનસભાની અંદર સાઠંબા તાલુકાની 2018થી માગણી હતી અને આજે એ માગણી પરિપૂર્ણ થઈ છે અને સાઠંબાને નવો તાલુકો ઘોષણા કરવામાં આવી છે, તે બદલ તમામ લોકોનો આભાર માનું છું. આજુબાજુના તમામ વિસ્તારના સરપંચો, કાર્યકર્તાઓ અને તમામ અહીંયા ઉપસ્થિત છે. આતશબાજી સાથે આ વધાવવામાં આવ્યા, લોકોએ ફટાકડા ફોડ્યા અને ખૂબ ઉત્સાહ આજે સાઠંબાની અંદર જોવા મળી રહ્યો છે. સરકારના તમામ મંત્રીમંડળનો આભાર માનું છું, ગુજરાત સરકારનો પણ આભાર માનું છું, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ આભાર માનું છું. જે રીતે Arvalli જિલ્લાને સાઠંબા અને શામળાજી, શામળિયા ભગવાનનો જે શામળાજી તાલુકો નવો બનાવવામાં આવ્યો છે તે બદલ પણ આભાર માનું છું. સાથે જ અમારા ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર ફાગવેલ અને વીર ક્ષત્રિય ભાતી ખત્રી મહારાજનું ત્યાં મંદિર છે અને એ ફાગવેલને નવા તાલુકા તરીકે પ્રસ્થાપિત કરીને કાપડી વાવમાં ફાગવેલ તાલુકો બનાવવામાં આવ્યો તે બદલ હું માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે હવેથી આ વિસ્તારની અંદર વર્ષો સુધી જે માંગ હતી અને દૂર સુધી જવું પડતું હતું એની જગ્યાએ સાઠંબા તાલુકો બનતા અમને મામલતદાર કચેરી હોય, તાલુકા કચેરી હોય અને તમામ સરકારી કામ માટે દૂર સુધી નહીં જવું પડે તે બદલ હું માન્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું અને સરકારનો પણ આભાર માનું છું. ગ્રામના તમામ સરપંચો જે મારું સ્વાગત કરવા અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા, સરપંચો, કાર્યકર્તાઓ અને ગ્રામ વતી, તે તમામનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. એ બધાએ સરકારનો આભાર માન્યો છે અને એમના વતી પણ હું સરકારનો આભાર માની અને ખૂબ ખૂબ આનંદ છે, આજે ઉત્સાહ છે. જ્યારે દિવાળી આવી હોય, નવરાત્રિના દિવસોની અંદરમાં જગદંબાના આશીર્વાદ રૂપે અમને નવો તાલુકો મળ્યો છે અને દિવાળી જેવો માહોલ અહીંયા બન્યો છે તે બદલ ગ્રામજનોનો અપાર પ્રેમ જોઈને મને ખૂબ ખૂબ એમનો પણ હું આભાર માની સરકારનો ફરીથી આભાર માનું છું અને તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું, શુભેચ્છાઓ પાઠવું છું કે નવા તાલુકાઓમાં આપ સર્વનું સ્વાગત છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર. આપણા ગામના આગેવાનો અને ધારાસભ્યશ્રીની અનેક રજૂઆતો બાદ માનનીય મુખ્યમંત્રીશ્રી અને તેમની કેબિનેટે આજે સાઠંબાને તાલુકો જાહેર કર્યો છે. તે બદલ સાઠંબા ગામ વતી હું ધારાસભ્યશ્રીનો તેમજ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધારાસભ્યશ્રી આજે અમારા ગામે પધાર્યા છે. તાલુકો જાહેર થયા બાદ અમે સૌએ તેમનું સ્વાગત કર્યું અને એમને અમારું જે કંઈ સાઠંબાને વિકાસની હરોળમાં આગળ લઈ જવા માટે પ્રયત્નો કર્યા તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. સાઠંબા તાલુકો બનવાથી વેપાર અર્થે વેપારીઓને ફાયદો થશે, તેમજ આજુબાજુના ગામજનો છે તે લોકોને પણ તમામ સુવિધાઓ, સગવડો એકદમ નજીક સાઠંબા ગામે મળી રહેશે. તેમજ સાઠંબા ગ્રામ પંચાયત તરફથી પણ હું આસપાસના ગ્રામજનોને, નાગરિકોને આશ્વાસન આપું છું કે આપ સાઠંબા ક્યારે પણ આવશો તો આપને કોઈ પણ જાતની અડચણ નહીં થાય. સાઠંબા આપનું સ્વાગત કરવા માટે તૈયાર છે. સરકારનો તેમજ ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર. Thank you.